નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 20 તારીખ, ત્રીજો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની આવક વાત કરીએ તો મિત્રો, આવક તો બિલકુલ બંધ છે. મિત્રો, જે આવકમાં દુકાને દુકાને ધાણા ઉતરાતા તેની હરાજી અત્યારે દુકાને દુકાને લેવામાં આવી રહી છે, તમે જોઈ શકો છો. ને તો હરાજીમાં કેવા ભાવ રહે છે જાણીએ મિત્રો. આ મિત્રો, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો ને કેવા ભાવ રહે છે જાણીએ મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણી.
1526 રૂપિયા મિહિરભાઈ, 1526માં મિહિર. હાલો ભાઈ, હલકારીઓ ન લેવું આ ગાવ.
1526 રૂપિયાનો ભાવ છે જે આ માલનો. 1526 રૂપિયાનો ભાવ છે જે આ માલનો.
1750, 1750, 75, 1775.
1751 રૂપિયાનો ભાવ છે જે આ માલના. 1751 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ ક્વોલિટી, 1751 રૂપિયાના ભાવ છે. ધાણી છે, ધાણીની ક્વોલિટી છે મિત્રો, કલર સારો છે. 1751 રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી.
ચોપન આશીર્વાદ ચોપન સુપર માલ. લખ લખ હાલ.
1851, 1851 રૂપિયાનો ભાવ છે. જે તમે જોવો છો આ માલ 1851 રૂપિયામાં વેચાણી છે અને ધાણીની ક્વોલિટી છે મિત્રો. 1851 રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો, અને કલરવાળો માલ છે, 1851 રૂપિયાનો. 1576 રૂપિયાનો ભાવ છે. તમે જોયો આ માલ 1576 રૂપિયામાં વેચાણો છે. 1576 રૂપિયાનો ભાવ છે ત્યાં ક્વોલિટીનો. આ માલનો 1576 રૂપિયાનો ભાવ છે. 1641 રૂપિયાનો ભાવ છે આ માલનો. 1641 રૂપિયાનો ભાવ છે. તમે જોયો આ ક્વોલિટી છે, 1641 રૂપિયામાં વેચાણી છે. 2076 રૂપિયાનો ભાવ છે આ માલના. 2076 રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી એકદમ સારી છે મિત્રો. 2076 રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો. 2076 રૂપિયાનો સુપર ક્વોલિટી માલ છે. ધાણી છે, એકદમથી કલરવાળો માલ છે ને 2076 રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી.
2100, 2076માં RM કરજે.
2076 રૂપિયાનો ભાવ છે. 2076 રૂપિયાનો ભાવ છે. તમે જોશો છો ક્વોલિટી, 2076 રૂપિયાના ભાવ છે. તે એકદમ સુપર ક્વોલિટી છે મિત્રો. 2076 રૂપિયામાં વેચાણ છે. આ ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, એકદમ સારી ક્વોલિટી છે. 2076 રૂપિયાના ભાવ થયા છે. તો આજની બજાર વિશેની વાત કરીએ ને તો મિત્રો, બજારમાં થોડી એવો સુધારો જોવા મળી રહ્યો છે મિત્રો. ઈગલ પ્લસ ઈગલમાં 10-20 રૂપિયાનો બજારો સુધારો જોવા મળી રહ્યો છે અને મિત્રો, કલરવાળા માલમાં એવું ને એવું બજાર ટકેલું હાલ જોવા મળી રહ્યું છે. આ માહિતી તમને સારી લાગી તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.